ગુજરાતમાં Khyati Hospitalમાં ખોટી રીતના ચાલતા ઓપરેશનના કારણે બે લોકોના જીવ ગયા અને આ બનાવ પછી PMJay એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં ઓપરેશન કરવાવાળા જેટલા પણ લોકો છે, દર્દીઓ છે, એની સંખ્યાઓ પડાપડ ઘટવા લાગી. મે અને ઓક્ટોબર વચ્ચે લગભગ રોજના ત્રણ હજાર આઠસો જેટલી અરજીઓ આવતી હતી, જે નવેમ્બરની આસપાસ ઘટી અને લગભગ સત્યાવીસો થઈ ગઈ. એટલે Khyati Hospitalના કાંડ પછી પીએમજયનો લાભ લેવાવાળા લાભાર્થીની સંખ્યામાં ત્રીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. ત્યારે વિસ્તારે આ વિષય ઉપર વાતચીત કરવી પડે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ખ્યાતિકાંડ બાદ સરકારે પોતાની નવી એસઓપી છે રજૂ કરી છે. ગુજરાતના આરોગ્ય વિભાગે છેલ્લા એક મહિનામાં બાર હોસ્પિટલને પીએમજયમાંથી હટાવી દીધી છે. જ્યારે દર્દીઓની ફરીવાર આવી રીતના તકલીફો છે એ ન પડે, એમને સામનો ન કરવો પડે, એના માટે અઢળક મોત બાદ સરકારે હવે રહી રહી અને ધ્યાન આપ્યું છે. હવે નિયમ છે એ બદલી દેવામાં આવ્યા છે અને નવી એસઓપી બનાવવામાં આવી છે કે એન્જિયોપ્લાસ્ટી જેવી પ્રક્રિયા કરવામાં આવે તો પછી દસ્તાવેજોની જરૂર પડે, જેમ કે બ્લડ રિપોર્ટ છે, ટીએમટી પરિણામ છે વગેરે જોઈએ, જે પ્રોસેસ થોડી સ્પષ્ટ બનાવશે પણ થોડી લેન્ધી બનાવશે. અગાઉ દસ્તાવેજની પ્રક્રિયામાં પિસ્તાળીસ મિનિટનો સમય લાગતો હતો, તે હવે વધી જવાનો છે, કારણ કે ઘણા બધા રિપોર્ટ વધારાના છે એ આમાં જોડવામાં આવશે. હવે પિસ્તાળીસ મિનિટથી બે ત્રણ ગણો સમય છે લાગી શકે છે. આનાથી હોસ્પિટલમાં તકલીફો વધશે, પણ એક મજબૂત ટ્રેક રેકોર્ડ છે એ સરકાર પાસે જવા તૈયાર રહેશે, જેથી હોસ્પિટલને ઓછી સમસ્યાઓનો સામનો કરવો પડે. આહનાના પ્રમુખ ભરત ગઢવીએ આ વિષય ઉપર કહ્યું હતું કે પીએમજયમાં એન્જિયોપ્લાસ્ટીમાં અમદાવાદમાં ત્રીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. જ્યારે રોજના દાખલાઓની વાત કરીએ આપણે એપ્લિકેશન્સની, તો બસોથી ઘટી અને એકસો ચાળીસ થઈ ગઈ છે. આ જે ચાલી રહ્યું છે એના વચ્ચે રસ્તો નીકળે એના માટે એક બેઠક બોલાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગના એક વરિષ્ઠ અધિકારી છે, એમણે કહ્યું હતું કે આ મામલે ગુજરાતની સત્તરસો જેટલી અને સરકારી હોસ્પિટલ અને નવસો જેટલી ખાનગી હોસ્પિટલમાં મહિને જનરેટ કરાયેલી પીએમજયની અરજી છે એ ઓપરેશન્સની અંદર ઘટાડો થયો છે, લોકો ઓછા આવી રહ્યા છે. હવે સંખ્યામાં લગભગ એક પોઈન્ટ એક લાખનો આંકડો છે એ જોવા મળ્યો છે. અધિકારીએ પણ સ્વીકાર્યું છે કે પ્રોસેસ લાંબી થઈ છે અને ઘટાડો છે એ પણ જોવા મળ્યો છે. આ જ મામલે ગુજરાતના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે પીએમજય લાભાર્થીઓમાં સર્જરીના આંકડામાં કોઈ ઘટાડો નથી નોંધવામાં આવ્યો. એટલે અધિકારી કંઈક બીજી વાત કરે છે, સરકાર કંઈક બીજી વાત કરે છે. આ ઘટ આ ઘટાડો છે કૌભાંડ પછી સામે આવ્યો છે. સાચા દર્દીઓને લાભ મળવાનું ચાલુ રહેશે અને સિસ્ટમને ગેરફાયદો જેટલા પણ લોકો પહોંચાડે છે એને તકલીફ પડશે, એવી રીતના ઋષિકેશ પટેલે પટેલે વાત રાખી હતી. મેડિકલ પ્રેક્ટિશનર્સ છે એમણે હોસ્પિટલને નવી એસઓપી જે નાની નાની વિગતો આવી છે એ મામલે ચિંતા વ્યક્ત કરી છે. કાર્ડિયોલોજિસ્ટ અને નિષ્ણાંતોએ પણ આરોગ્ય અધિકારીને મળ્યા હતા અને નવી એસઓપી મામલે પોતાની વાત રાખી હતી. સરકારી હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલમાં કડક નિયમો બનાવવાનો સરકારનો જે આ પ્લાન છે એ એટલા માટે છે કારણ કે આવી રીતના કૌભાંડ ન થાય. છેલ્લા ત્રણ વર્ષની અંદર પીએમજય હેઠળ લગભગ ત્રણ હજાર આઠસો અને બેતાળીસ સર્જરી કરવામાં આવી છે, જેમાં એકસો ને બાર લોકોના મોત થયા છે. પીએમજયમાં ખ્યાતિ હોસ્પિટલનું કૌભાંડ સામે આવ્યું છે અને એના જ લીધે નવ નવેમ્બરે પાંચ હોસ્પિટલને પીએમજયમાંથી સરકારે હટાવી પણ દીધી છે, સેવા બંધ કરી દેવામાં આવી છે. આમાં બે હોસ્પિટલ પાટણની છે, અમદાવાદની એક એક હોસ્પિટલ છે. આ સિવાય દાહોદ અને અરવલ્લીની પણ એક એક હોસ્પિટલ છે. આ સિવાય બે ડોક્ટરને પણ સરકારે સસ્પેન્ડ કરી દીધા છે, જે સાજા સારા દર્દીઓની ચીરફાર કરી અને સર્જરી કરતા હતા. આ વિષય ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને જણાવજો. જે બંને રસ્તા હતા એ અમે તમારી સામે મૂક્યા છે, બંને વાત છે અમે તમારી સામે મૂકી છે. તમારું આ મામલે શું કહેવું છે બિલકુલથી કમેન્ટ કરી અને જણાવજો, કારણ કે આ બહુ ગંભીર વિષય છે. આભાર.